મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાવાસીઓને રૂપિયા આઠસો તોતેર કરોડના વિવિધ છેતાલીસ જેટલા વિકાસ કાર્યોની ભેટ આપી છે. આ અવસરે મુખ્યમંત્રીએ એકસો એક સ્માર્ટ આંગણવાડીનો શુભારંભ તેમજ અઢાર નવી આંગણવાડીઓનું પણ લોકાર્પણ કર્યું હતું. વડોદરા શહેર તેમજ જિલ્લાને લગતા વિવિધ વિકાસ પ્રકલ્પોમાં શહેરના એંસી સ્થળોએ ત્રણસો સીસીટીવી કેમેરા, કાચા રસ્તાઓને પાકા કરવા, પાણી પુરવઠાના વિવિધ કાર્યો સામેલ છે. સાથે રૂપિયા ત્રણસો સત્તર કરોડના ખર્ચે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં સત્યાવીસ કિલોમીટર લાંબા નવા રિંગ રોડનું નિર્માણ કરવાનું પણ રાજ્ય સરકારનું આયોજન છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે નીતિ આયોગ પ્રમાણે નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત દેશમાં પ્રથમ સ્થાને છે. મુખ્યમંત્રીએ આગામી સમયમાં વડોદરાને વિકસિત કરવાની સાથે વિકસિત ગુજરાતની નેમ વ્યક્ત કરી હતી.
વધારે લોકોને સરકારી નોકરી આપી છે અને આ ક્રમ રેગ્યુલર રહે એના માટેનો પણ પ્રયત્ન સરકારનો છે. જે વિકસિત ભારત, માન્ય વડાપ્રધાનશ્રીની જે સંકલ્પ છે વિકસિત ભારત, અને વિકસિત ભારત માટે આપણે વિકસિત ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. અને આની અંદર બજેટની વાત આવે, ફાઇનાન્સની વાત આવે, તો આપણી પાસે અત્યારે ત્રણ લાખ અને બત્રીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ આ વખતે ગુજરાતે મૂક્યું છે. એટલે ખૂબ મોટું બજેટ, તમારા કોઈ કામ અટકે નહીં. અને હું કહું છું કે અટકેલા કામે અમે શરૂ કરાવી શકીએ એવી ફાઇનાન્શિયલ પોઝિશનમાં ગુજરાત છે.